એટલે એમસા એટલે એક ના એક ઓળામાં જાય હેડો તો આ ઓળામાં થાય પૂરો પૂરું થાય હેડો.
હા ભયા, એટલે મૂકું આકડા સાહેબ નોખા નોખા રહતો
એટલે પણ હવે જાવું છે, હું તો હું ધાડે જાવ છે ને હેજ ને બુડા, આજ તો હાથે માઠે કરી આવું, કાલી આવીને કરશે ડૂલ તો હેજ ને.
રમવાનું હુચી ગયું તને. હેડો હેડો, તાર એના જેવી મજા જ નહીં, આમાં કઈ કમાણી નહીં.
હેડો હેડો હેડો.
હેડો હેડો, જેટલું રમ્યા એટલું હાચું.
હે ઓલા બાર ફોન કરવો છે
હા, એટલે ભયા લોટ માગવા દે ને કે ભૂસે મરી જાય છે.
એમ?
એને લોટનો ધંધો કરવા
એટલે પણ તો મારું હારું પંદર દાડાથી મને કહે રહ્યું કે મને રમવા લઈ જાવ, મને રમવા લઈ જાવ.
એ એને એને આવડે છે, આવડે છે.
હે આવડે છે?
ચીટર યુદ્ધ નહીં ને પાછા નકામ આમ કરીને તો નેસ જ કાઢે ને સોલ છે પરા તમને પાછા
ના ના એમ ના, એવું તો ચીટર એને એવું નહીં આવડતું.
એમ ને. તો લોટ વણો રાખો હેડી એને કઈ કઈ ફોન કર, ફોન કરી હટાવે કરજી હાથ દઈને પછી હમે થઈને આવજે ભયા.
ફોન
હો એમ કેજી
હેલો હાજો. એટલે બાપજી આ બોર્ડ બન્યું, બોર્ડ ઓય રમવું હતા હારું ફટાફટ આય હેજ.
સોનો મને આવજે એમ કેવું તું ને.
એ તો હવે તો સોના મોના એને તો એના ઉપર કોઈ શક ના કરે ને બુડા હાથ લઈને આપણે બસ.
હું નાખો હું આમ તો બાવન લોટનું થેલું લઈને
આ તો મેળો છે. મારા બેટાના ભણાનો ફોન આવ્યો છે અને પતે રમવાનું કીધું છે મને, પણ મારે કેવું છે કે આજ રાતે મને એમ તો સપનું તો આવ્યું હતું કે તું આજ રમે અને હું રમ્યો ને મારે બેટે ત્રણ રોણ્યો અને ત્રણ રંડિયું, મારે એક એક રંડી નથી અને ત્રણ ત્રણ રંડિયું એટલે લવરાય ખરી. અને પાછો સામેથી ફોન આવ્યો, આ પણ શું વાંધો છે, જાવું તો છે જ. ભલે આમાં અમે માટ માપના લોટ માજી લાવ્યો, પણ બે હજાર રૂપિયા પડ્યા છે કને જયા હું છે આંટો મારવા.
રેડી, હવે આપણે પહોંચી જ જવું છે, બોર્ડ તૈયાર કરીને રાખવું છે.
તારા તો સાલું પાટ ઢાળ્યો નહીં, બેસી જાય બેસી દીવારે ફટ દઈને.
બસ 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 આપણે પહોંચી જવું છે.
લે હળ બધા આમ ખૂબ બોલાવજી પાછા.
એટલે આ ઘણા ઓ લોટ છૂટ્યા ગયા તો ખૂબ ભેગા કર્યા છે
હારું રે હમો તો મોલ્ય વર્ષે ઢગલો કર્યો મેં.
એમ.
ઓય એમાં પણ આમાં પાછ મજા આવે.
હે
તમે વાત કરો
એ થાળો થાળો
તો આ રાખવું પડે.
હવે પણ હમું કરવા દે, થોડું હમું કરવા દે.
હમ
આજ જો લુગડા મેલવા દે ને તને તો ને એટલે આ પૈસા આવે ને તાર તો હું મને માતાના ગમે એવું કામ કરી જાય.
એટલે પણ મને તો ટક્કર જ નહીં લાગે.
પણ જાય જાય થોડીક જાય હમણાં બેઠા છો પાછા. આમાં ઘણી ભાઈ રાખવી પડે. એ ભગવાન, એ ભગવાન, આ રાખજે.
હું સંપલ કાઢો રાખો
લે આપણે બે બેસી જાય બેસી જા.
આપણે બે ને રમણ કરી.
અને તારે એને આવે તારી વાત તારે તું તાર નાશ કરી હમણાં ખબર પડી જાય.
હવે આમાં તો હું તને પ્લાન વાવ, પેલો હું રમું અને તને આપણો વર રાખવા રાખશે એટલે એના પૈસા અહીંથી લઈ લઈશ.
હા હા, એ જબર સારું કર્યું તે હોય તો.
હમ અને પછી કરવાનું હું ખાટીશ તો આપણે બે અડધો અડધો ભાગ કરી.
હા, બે ને ખટાય નહીં, એ સારું કર્યું.
હા હા એટલે
તો તું એમ કરી ભેગા કરી જાય બધાને અને હું વર રાખવા દઈશ.
હમ હા રેડ
વર તો હું કાગડાની વચ્ચે જબર રાખી, તું ચિંતા ના કરી.
એમ
આ પોલીસ ગતો આબા ના આવ્યું હું તાર પણ મને મારા કાકાની બીક લાગ્યો.
ready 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 ready.
મારા કાકો આવશે ને તો હમું નહીં આવે પાછા.
પણ એ તો તારે હતાઈ જવાનું થાય કાકો આવે.
હા, પણ ઓય ના આવે તમે વર રાખજો, અહીંયા હું વર રાખી.
હા રેડ રેડ હા રેડ.
હો હા હોય છે. તો હવે હું જઉં વર રાખવા, પણ મોરથી શું કરું?
હા હા, આ બાજુ આ બાજુ આ બાજુ.
આયા વાણો વરાશી તો ફેર ફોન કરી ફટાફટ કરી દીધું.
હા, ફેર ફોન કર.
હા ઓલા પત્તર રમવાનો ફોન આવ્યો છે, રમવા આવવાનું છે લ્યા.
આ તો લૂંટી લેવા તો અહીંયા ને.
હા હા, ઓલા ટીચર ને તો લૂંટી લેવા છે, પૈસા લઈને આવ્યા છે ને આમ પાછા.
હમ ઓ ઓ પૈસા તો આ જાય લ્યા.
બસ તાર આ તો ઈશ બોલાવી છે કેમ?
એ ભાઈ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, ઓલ્યા આઈ ગયા.
ઓવે.
ચીચડી આ ચીચડી આયા લે,
હા હા,
હા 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 હા.
એ ચીચડી આયા, ચીચડી એ જુગાડ્યો મોતો.
મેન મેન જુગારી તો આજે
અલ્યા ટીચર તો તમે છો, તમે મારા બેટા
તમે
એ ભયા, આ જો અમે પતંગ કશું ખબર પડતી નથી, આ ખાલી
મોટે બેસી ગયા છો.
ખબર જ પડતી નહીં.
બેડ પર જોતો છું.
હવે નાખો ફટાફટ હેડો આપણે.
નાખો મારો આપણે.
નાખો નાખો. હવે સારું સીપે
પણ ભારું ચીપે, ભારું ચીપે ભાઈ નાસી તું તું મોડો આયો, તું નાશ, અમે તો ચાલ.
એ હવે તમને જબર ખબર પડે. લ્યો તમે ક્યાં છો? ભારત ટીપે
એ આપણો ચોક આ બાદશાહ.
એ આ દૂધ છે આપણે રેડી.
બાદશાહ ભારી છે કોણ?
એ ભાઈ ચીપ
હા, બાદશાહ બાદશાહ
એ બાદશાહ ટીપ ટીપ
ચીપ ભાઈ ચીપ
સીપે સીપે
ભાઈ.
ચીપ.
સીપે.
એ ભાઈ બોલ, હું હું નહીં રમતો,
હોય
ચમ
હું વર રાખવા દઉં ને કોક આવે,
આને વર રાખવા મેલો બરો.
એવું એમ?
કોક કઈ આવે તમને પાછા પોલીસ વાળા હમણે હોળ પાડશે, આ આઠે મેં કરશે ને લેતા જાશે પાછો.
એ વાત તો ખરી હો, એ વાત ખરી.
હું વર રાખવા રહું હો, તમે રમો.
પણ બીજા બીજા કોઈ બોલાય છે કે નહીં આમ?
ઓ ઓ જુગારિયા તો ઘણા આવે છે.
આવે એલા ઘણા હો ભાઈ, હું જઉં વર રાખવા હો.
સારું જા. હા તું જા, ચેવો ખટકો રાખે તારો.
સારું જાય.
અલ્યા કાગડાની હશે.
હા,
પેલા બાપજી નહીં તો બોલાવો બોલાવો હટ બોલાવો બોલાવો હટ
એ બાપજીને ફોન કર્યો છે, આવે જ છે રે બાપજી. એ હાલત આવે છે હમણાં, આવતા જશે, પોકવા આયા છે.
હા બોલો,
એટલે હવે આને ક્યાંક રમવાનું રાખ્યું છે, પણ ક્યાં રાખ્યું છે ખબર નથી, પણ દાવા જે હજી હમણાં તો
એ બાપજી આયા શું?
રમે તો છે રે, જાવું છે તો દાવા જે મને તો
બાપજી આયા. બરોબર બરોબર, એક બીજી આકમ બોરે.
ચાલુ કર્યું છે એમ ને.
વો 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 આવતા રહો
આવતા રહો, આવતા રહો, આવતા રહો,
હે
વો વો ફટાફટ આવતા રહો.
આવતા રહો.
અલ્યા પણ એ આમ પોલીસ વાળાની બધું તમે અમે રાખ્યું છે કે નહીં પાછું?
ઈ ઈ તો માણસ રાખલ છે, તમે તાર આવતા આવતા રહો કાંઈ વેલા.
જો મો છે ને લોક માણસમાં આવું અને પછી આમ તમારા આમ પોલીસ વાળા પાછા મને બધું આબુ નહીં, મારી પથારી ફરી જાય માળા એનું શું?
અરે આ માણસ રાખલ છે, તું ભાઈ બે દિવસ તાર રમવું હોય તો.
તમે મહી રાજો.
એમ
અરે હાકી નાખો.
હું તો ઊભા પગે બેસી છો
અરે આ ભૂડો માણસ રાખલ છે, શું કયો તમે?
એમ આમ
હોય બેહો
બેહો બેહો, અમે બેહો.
પાકું પાકું પાકી પાકી ખબર છે ને તમને?
હા હા, પાકું પાકું.
પાકું પાકું.
બરોબર ને પડી રાખો
સરખા બેહો તમને.
બેહો શાંતિ આકો છે.
એમ ને. આ તો આપે આપણો નેપડો વાગે છે, ચા વાગે છે?
એ તો હાઈવે વાગે છે ને.
આ તો બરોબર દવા દે.
ચાલો આપણે
હા બોલો.
આ બધું પૈસા તો મેલો, આમાં પડતો કોઈનું આવ્યું નહીં.
પૈસા તો મેલા છે, પણ આ શું છે? આ તારી આઠેમ છે,
હમ હમ
હાથમાં
પૈસા તને ના રખાય ભાઈ, આમાં ના મેલાય બધા પૂડું
હાથમાં રાખો.
ના એ વાત હાચી હો.
છૂટા હોય થોડું થોડા મેલો.
ના ના એ વાત હાચી નહીં.
થોડું પડતો મેલવું પડે.
આ એમ તો આ મેલો આમાં પડ્યો એમ ચા અમે
કોણ મેલો? હા પણ મેલો.
હલો આ પર
ના પાડો છો.
અલ્યો આ બરોબર.
એ આ મેં દસ મિનિટ.
બીજા હાથમાં રાખો.
અરે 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 તમે જોઈ પેલી બાજુ છે ને.
બીજા ખીચામાં જ રાખો. હા જોઈ લો. ના ના જોઈ લો.
હા હો, તું તો જોઈ લ્યો, મારે જવું પડશે.
પેલી બાજી અમે
હું આવ્યો ભાઈ, એ આ લ્યો તાર.
બાપજી હેડો તમે.
આ હાલે મારે થોડી વાત થાય છે.
એવું એમ?
વાત ના કરાય, પોલીસ વાળા આવે.
અને શું આ ચિયો રમો હર્યા તમે?
એટલે રમી રોન પોલીસ.
રોન પોલીસ.
હા, એ મારે શું છે કે પૂરું સીતર નતું એ કે તેનું મારે કેવું પડે છે
હા,
તમે લો હો, તમે લો,
બાપજી મારું બેટું મારે તમારા જેવું થયું કોણ?
એમ તો મેલો છો.
આવો.
તમે લો.
હા લ્યો.
તમે આયા?
હવે
મારું વારું આમાં તો હવે ખોલાલવા જાવી કે ના જાવી અહીં?
ખોલ તો હલાય.
પણ આમ જ શું હાલું પડે જોઈએ.
તમારે પાસે માલમ હોય તો હાલો, ને
હલાય હલાય હલાય,
હમ
રહેવા જો.
ખોલ તો હલાય.
ખોલ તો હાલે ભાઈ, ખોલો હડો.
પાયણા ઠા કેમ સારા છે ને તો પછી
ત્રણ તો બાર જ હોય ને, પણ ત્રીજો આવે કરે તું.
એટલે પણ આ બે પાસ તો છે ને, શક્તિ તો તો ના આવ્યો.
તો આજે આ જૂઠું ને ભાઈ, મારે એમ નથી રમવું. જૂઠું ના
ના ના
ના
બોલશો તમે પૂરું.
બરાબર.
ના ના, રહેવા દો.
હા, તો જૂઠું ના બોલશો.
લે માર કાકો ની આવેલા, માર કાકો ની આવેલા.
પોલીસ ની વર રાખવા રાશા છે.
પણ મેં નતું કીધું માર ભૈર કુમાર કાકાની બીક લાગે, તમે હોર રાખજો.
શું પોલીસ ની બાપજી આ બાપજી બોલ.
ઓલા બાપજી બોલાયો, બાપજીને.
અલા એક જાય ઓલા જાય હાજ હાજ.
શું આખો કે મોટા બેટા, તને એમ કીધું છે કાકો આવે નથી કહેવાનું, પોલીસ વાળા આવે તાર કહેવાનું છે.
બેહો બેહો.
પણ મેં નતું કીધું કાકો હું અહીંયા પાડી તો હું તમને કહેવા આવીશ.
પણ નેળિયામાં હતાઈ જવાનું હવે.
તો હવે પોલીસ વાળાને તો જ કહેવાય નહીં.
અલ્યા ભયા, શું હતું એ ક્યાંથી શું હતું?
માર કાકો આયા તા.
તો પણ તમે આવા નવા શું રાખો તો પૂરું? અમારે તો મારા પેટમાં હાણા સડી ગયો છે.
હવે હેડ હેડ આખો.
એ હવે હું પોલીસ આવે તો આવીશ, પોલીસ આવે તો આવીશ.
એટલે હવે તમે હમે રાખજો પાછું ભયા, નકર મારે નથી રમવું ભયા.
હો એ ભયા, મારા કાઢજી પાછા હો, ભૂલી ના જાતો.
હા હા હા,
એટલે આ ભાઈ તારા બધા કાઢી લાગશે, પણ તું હમે રહેતી.
હમું જાઉં છું.
હા હા હા, પૂરા આ હું શું તમે રમત રમાડો છો એ?
બાપરો ખેલ બગાડ્યો.
શું ખેલ બગાડ્યો?
અલા પણ
આ ગુડા હમણાં શું લઈ ગયો? શું ખેલ બગાડ્યો પૂરું?
એને થોડી ટેવ છે, ભૂલી જાય.
પણ આ ભૂલી વાત સાચી, ભૂલી જાય, પણ આ શું છે પૂરું મને નથી મજા આવતી. તમારે તો શું છે?
હા હા હા,
હા, બે હવે હવે ઘણું બખોલ નાખો.
એ બખો નાખો બુડા, તારા કને હવે નેટ તારી રૂપિયા છે ને બુડા
હા હા,
હા, પણ મેલો પણ મેલો બાપજી.
બખોળો કરો.
નાખો નાખો તમે હાલ
મેલો આપણે પડાઈ ગયો. હડો બાપજી, તમારી હેડ આવે છે.
અમારે એડ આવે છે.
હોય
બંધ કરો.
ચીટર ના કર્યું ને?
ના, કશું જીતી નથી.
હા એમ ચીટર યાદ હતો તમે પાસ.
હા, તો બરોબર. તો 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 અમે તો આવજો, બંધ નથી કરવું.
બાપજી બંધમાં હેડવાનું હતું.
ના, એ હે કંક આવે છે ભારે તીરું આવીને પડ્યું છે.
હવે મેલો, રહેવા જેવું મેલો.
બાપજી બસ બેઠી આપણે બે ને હો.
આમ પતા સડાય નહીં પાછું, બંધ કરો પાછું.
ના ના, નથી ચડાય. આવો કરો તમને છૂટી વળી શું
હા જો જો
છૂટી
તો હું જોઉં.
બે દિનની છૂટી કરી વરી.
એક પતું આવી જાય તો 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 ઓહો હો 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 હો.
આયો કે નહીં અલ્યા?
એટલે આવ્યો.
ડબલ આવ્યો.
આયા ડબલ
ના આવ્યો ડબલ ડબલ.
હેડ પત્તી હેડ.
નાખીને કાંઈ ના આવે.
આ પણ ભમરાળો મોરથી બોલ્યો, શું કરવાનું મારે?
આ જો આવ્યો હોત તો જોઈ જોઈ તું જો તારે.
અમે ના આવે. ઓહો હે આ તો વાહ.
તેમાં ડબલ કરતા હતા પોતી, મને ખબર પડી ગઈ હતી.
ઓવે ઓવે મારે તો પોતાને મેલો કોણ મેલો.
ના મારું પડે હો, મારું પડે.
અરે મારું
તમે પોલીસ વાળા તો ખેમા ચમચમ છે.
કમ્પ્લીટ માણસ રાખેલ છે મી.
કેમ જા મારા કાઢ્યા કાઢ્યા
અલા ગાડ્યા ગાડ્યા આવો
અરે આ બીજાના ગાડી નાખલે.
તમારે
અરે ગાઈડ ગાઈડ કરો યાર, આપણે તું અહીંયા રહેતી પૈસા
ભાઈ
મારે
અહીંયા રહેતી
હા
કાઢવાના મારા
અહીંયા રે.
કાઢ્યા.
મારા કાઢવાના પણ નહીં ફૂટ જાક છે.
હા હા પણ હા પણ હજુ બીજા કાઢવાના બાકી છે.
આ તો બધાય આશી આશી રાત કાઢવાના છે.
બાપજી કૂતરું આવેલું.
એટલે કૂતરાનો નથી લે હો રાખવાની.
અરે આપણ કૂતરાની ક્યાં હોવ રાખવાની છે?
અરે બાપજી હું તો વાંચતો હતો ખાલી બાર મિનિટ થઈ ગઈ ને.
આવું બધું શું ભડકાવો છો તમે તો? થઈ કે જેવું છે.
હે હારું કાઢતું કાઢતું મારો.
બાર ને બી કોણ છે?
લેડો
હા હા
હાલો લે તમે હેડ આવી.
તમે હેડો.
અવાજ છે નો આવે? જીઓરું બોર્ડ બહુ સારું કરીશ હો. તમે બેહો, આવું છું, રાહ જુઓ, તમારો વારો કાઢું.
એક્શન.
મારા જેવું આ આઠેમ પાડી ગયા છે ને જેવા જુગારો લીધા તમે જુઓ, અહીંયાને ખબર નહીં હોય કે મામા કેટલા કડક હોય, એને વાવડો જ તાચી તો નહીં ને મારે.
આપણે એટલે બચ્ચાની હેડ આવી. બસ. હા તો મામુ
શું છે? શું થયું લેવાને?
મારો મારો લે મારો મારો.
બરોબર બરોબર બરોબર, હું ફોન કરું. હલો, હા સાહેબ, એટલે બોર્ડ પકડ્યું છે મોટું, જો માર્યો છે ને ને તમે શું વાત કરો, તમે આવો હટ. હા હા હટ આવો. જે બેટા લાશી તો ચાલશે હો. હા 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 હટ આવજો.
લે પૈસા પૈસા લઈ લીધા જોડીને આર્યા ખોટા બી તોડી છે ત્રણસો એક એક થાપ તોડી બીજી એક એક તોડી હોત ને. એટલે હેડો ગુડું શું હતાઈ ગયા તમે?
ચમલે પણ શું થયું?
એટલે આ મારી પૈસા લઈ લીધા પાછા.
અને પોલીસ વાળા ક્યાં જો?
એ આમ તો જોડ્યો છે ને જતો રહ્યો પાછો.
માં તને હે તને વાત કરું ખેમા, આમ તું દોધી મારે પતંગ દોધી પડે, તું ખાલી આમ પતંગ દોધી મારા હતી.
મારતા હે હે જુદા.
હા આઈ તારા પર રાખ મારા દોય તું ખાલી મારા દોય આમ તું તા ચાતો.
આ
હવે હું શું કરું? મારા પૈસા નથી તે લીધા કે પાછા
કોણ લીક બોલાવતો જો
આ રહ્યા પૈસા તો
તો જરા ડંડો મારો હો.
બોર્ડ માર્યો.
મેં એમ તો સોડી છે એક પાછી હો. એ ઈદા વાજે અચ્છા જો તું બુડા તું કે મેં રાખો
એમ
આ જેડીઓ જેડીઓ લેવા
છો કે શોખ છે
એટલે મારો બેટો રિસીવર ક્યાં હતાઈ ગયું?
નથી રહ્યો જેડીઓ.
હે બોલે
હે
આ બેઠો રે લ્યા.
આમાં તમે ના કરો બધું, અમને આવું શું કરો?
એ પણ ઈ બોલી તો કરતો બાપડો કહેવા તો આવ્યો તો.
આ બેઠા તો હજી બે આ ઓય
એટલે અમે કરો, અમે હમણાં લાવી.
એટલે પાણી પાણી પાવો પાણી
એ
એ હા,
પાણી.
હમણાં હમણાં.
હું હું કહેવા જ આવ્યો તો પેલા મારા કાકાને ભાણ્યા, પછી પોલીસ ને ભણ્યા, હું બોલા ને તેમ સડી ગયો.
હમ
પણ તો તારે પૂરા શેઠેથી મને કેવું તો તો
પણ આવ્યો તો તો હું તો આવ્યો, પણ મારી મારી પોલીસ વાળા આવી ગયા. શું કરું હું?
પણ તું આયો ખરી, પણ અમને વળી શું હતું કે પૈસા હારો આવ્યો છે.
અલ્યા ભાઈ, હું નતો આવ્યો. આ બાપજી પીઆઈ તેમાં અહીંયા હમ ક્યારે અંદર હું નતો આવ્યો કે પણ બોલી એકું જ હોય ને ભાઈ.
હા હા. એટલે હા,
આ પોતી હવે તમે
હવે એક કામ કરો તમે, એને અમે બે ભાગમાં રમવા રહ્યા છે, એટલે એને હવે તું રમી નાખો, મારે પાતું નહીં હેડતું.
તાર તાર ના હમ આવે તો હું હું તું હરાશ ને હું રમું.
હા તું એમ કરો, બેસી દાદી, તું હું હું વર રાખું બુડા, તું ભૂલી જાય છે રાખું, પણ આના બાપડા પૈસા આલ્યા.
હો, હું રમું. જય માતાજી, જય માતાજી.
ખેમસા તો એ પાછો હમે કરી દી તો બરોબર.
ના ના ના, વાંધો નહીં વાંધો નહીં,
એ હમે કર.
બસ આટલા રાખી દો, લોકેશન આટલા જ આવે.
એવું એમ?
હા સાહેબ, આટલા લોકેશન નાખ્યું. ક્યાં ગયા સાહેબ? શું ભાઈ, તમે કેમ ઉભા રહ્યા?
ખાલી હોય, ખાલી એમ નીકળો નીકળો, ચલો ચલો.
હે, હેડો હેડો.
એટલે સાહેબ એ નહીં આકોટો ને, એટલે મારી તો મને લાગ્યું છે અહીં રમાય છે, અહીં હેડો પાછી આગળ તો પૈસા મને બીક લાગે છે, માર્યો છે ખૂબ.
હા હે
લા જેડીઓ, લા જેડીઓ તું.
બાપજી તમે આયા?
ઓય હું તો આવી ગયો છું હો.
નાખો પૈસા નાખો.
પૈસા અરે તમારી હેડ તમારી છે પેલી ખોલ તમને આલી છે મેં હાથો.
અરે
એટલે તારે લંબી
એટલે
બે બે
શું કરો લ્યા?
તારે ત્રણ ટાઈમ પીવું છે, ત્રણ ટાઈમ
હે?
એ એ ક્યાં
પીવું છે.
બેસે બેસી
બે બે બે
હા
અલા આ તો એના શીવી.
બે બે બે
મેલે મેલ
સાહેબ અમે આ સાહેબ અરે વધારે બોલતો તો અમને આ ત્રણ કરતો તો ચાર નહીં કેવો મારે
પૈસા બે પૈસા બે બે કે કે હલતા નહીં અહીંથી.
બેસે.
તમને કશું કરવાનું નહીં, છોડી મેલવાના છે, કશું કરવાનું નહીં, એવું છોડી મેલવાના છે.
તમે લે મો એમ તો મો મારા પાસે ક્યાં સાહેબ પૈસા?
પૈસા કાઢો બધા.
સાહેબ સાહેબ મન નથી આવડતું.
મારા
તાર તો તું રમત રહો છે સાહેબ. બેસ બેસ, તું બેસ એક દિનો.
હું જોવા આવ્યો તો જોવા જોવા આવ્યો.
એટલે આ તો ગાંડા જેવું છે, તો આને
એટલે સાહેબ આ તો ખાવાને મગજ સટી ગયું છે. આને કાઢો, આને કાઢો, આને કાઢો.
અજા
તું ના કર ભાઈ, હેટ. આટલા ઊભું ના રહે તો પાછું જાય ઉપર. તમે શું એટલે આ શું આદર્યું છે ને પોલીસ વાળાને કાંક માર્યા છે ને બધું ધમકીઓ આલી છે કે અહીં ના આવતા ને.
હું તો બાપજી છું, હું મારી મારે માર
આ આ બાપની થઈને આ આ
એ ના ના નહીં બોલતા હોય.
તો આજ આવ્યો છું હું આજ, પણ હું માગ્યો નથી. મને શું માગું હું?
આમ કે બાપજીએ પેલી ધોપ છોડી છે એમ કે રે હે
આ બાપજી આ લોટ
ઓલા મામાને ફોન કરો.
મને તો ખબર નથી. મામાને
એ ચર્ચા નહીં કરવાની. હું શું કહું છું, પૈસા કાઢો તમે પેલા.
આ પણ ઉભા એમ નહીં સાહેબ, પૈસા તો હવે નથી, હવે બધા હતા લઈ ગયા તો પણ એક
પૈસા તો નથી, તમે હતા લઈ લીધા.
હા તો વાંધો નહીં, તમારા નામ બોલો હેડો.
રૂપિયો નહીં બરોબર. અને
એ
જો સાહેબ આ હાથ ક્યારથી દોડે?
આ બેન પકડો.
હા બેન પકડો, એ તો આવી જશે, એ તો અહીંયાનું નામ આવી જશે, વાંધો નહીં,
હા ફોન તો
હા રે
અરે ફોન એ છે, ફોને નથી લાવ્યો
આવી જશે. નામ બોલો, તમારું નામ બોલો, નામ બોલો, ફોન નહીં જોતો, નામ બોલો.
એમ નથી વાત ઉભા પણ સાહેબ ફોન કરું છું હું ઉભા.
એટલે જેને ફોન કરે છે
અરે પણ એમ ને પણ મારી વાત સાહેબ, પણ મારી વાત તો સાંભળો તમે.
ફોન લાય, ફોન લાય.
સાહેબ ખાલી ફોન કરો ફોન ફોન.
તમારે મારી વાત સાંભળો, ખાલી એક ફોન કરવા જો અને તમારે બધું છે મટી જશે બધું રેડી.
મારા પેલા ગરીબ થઈ જાય, જ ખાતો નહીં, ગરીબ થઈ જાય
હવે
ભાઈ તું તાર નામ
પાછો.
હેલો મામા કેટલે હતા?
બોલ,
સાહેબ હું નતો.
આ પોલીસ વાળાએ પકડ્યા. હું તો રમતો નથી કોઈ દાડે, અને આ ઓલા છોકરા બધા હતા કમસો નમસો તો અહીંયા રમતા હતા. મોડે એમનો આટો મારવા ગયો અને પોલીસ વાળા આયા હરા.
હે આ આ તો આ ક્યાં મામા?
એ ભાઈ ફોન મેલ દે તું, ફોન લાવ. તો નામ બોલ ને ભાઈ, ફોન ની હોશિયારી કર્યા નામ બોલ.
આ પણ કરમણગીરી,
આ ચેની વાત કરે લે?
હે
હા તો નામ બોલ ભાઈ, યારજી નામ બોલ.
મારું નામ કરમણગીરી. કરમણ શું છે સાહેબ?
જાય જાય જાય.
ઓલા સોરી હર્યો છું ગુરુ, તમે તો પકડતા
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એટલે પણ તાર તમે
નહીં.
લ્યા તારે
ઉભા ઉભા શું કરો છો?
પણ ઓલો દોડતો તો.
તમારા પણ તમારામાં દમ નહીં, બસ
પકડવો પડે ને તારે.
હવે હું શું હવે હું કહું છું કે ઓ સાહેબ, હું હવે એકલો વધ્યો છું, મને મિલી ગયો ને.
મારે જ નહીં. એ બધું તમાકન મનાવવાનું છે તાર. આ માળા બાળા બધી અહીંયા જઈને ટેબલ ઉપર મેલાવાની.
આ શું કર્યું છે આ બધું?
આ કોણ છે?
આ મામા
કોણ છો ભાઈ? ઓય
હું કોઈ સાંભળો, હવે આ મો તો કાંઈ રમતો નથી કોઈ દાડો સાહેબ, અને આ સાહેબ આવી અને મને પકડ્યો, બરોબર?
બોલ. હા,
મોચા કોઈ રમું છું, પણ
અલ્યા ગધાડીનો તમને હું પછી પછી થાચો તો કે લ્યા આ જુગાર આપણને નથી શોભતો.
હું ના રમું, હું બાપી છું પણ ના રમું. પણ ખેમો
જે જે આ બોલ મન તું.
અરે ભાઈ તમે શાંતિ રાખો, તમે
એક કમસો,
અરે સાહેબ, અરે સાહેબ, અરે ભલે બધું આવી જતું હોય, મારી પરવાનગી પેલા અહીંયા કોઈ અહીંયા ને બેહી કરે.
શાંતિ રાખો, ગાડી આવે જ છે, ગાડી આવે છે. હા
એ દાદા,
તો આ બધું શું થાય રહ્યું?
સાંભળો ભાઈ, એ સાઈડ પર વારો.
એ દાદા, પણ આપણો એક પણ તમે મહાયમ સાહેબ તમે શું આયા?
અરે હું ગામનો આગેવાન છું ભાઈ. અરે તમે સાઈડ ઉપર વારો સાહેબ, હું શું કહું છું, હું ગામનો આગેવાન છું બરોબર? અને આ માણસોને મેં કીધેલું તો લ્યા કે કોઈ જુગાર ના રમવાનું હોય બરોબર, અને એમને પણ દંડ થાય છે.
આ જુગાર રમે રે, તમે કે આગેવાન છો? શું આગેવાન છો કહો?
આ શું આગેવાન છો? આ તમે આગેવાન છો?
અરે ઈ ઈ બધું હું કરાવું છું. અરે જે જે હતા લ્યા.
એક ખેમલો હતો, એક કમસો, એક રાબડીયો અને હું
હા હા હા. અલ્યા આમ અલ્યા એ તમે અલ્યા લોટ માજી માજીને ખોસો ને તમને શરમ નથી આવતી રમતા પત્તા જુગાર
આ જુઓ, અને આગેવાન
અને એ વાંધો નથી, પેલા સાહેબ આયા પોલીસ વાળાને એમને માર્યા, પછી
પકડતા?
અને કેવો માર્યો મને,
પછી અમને ફોન કર્યો છે
હા,
મેં નથી મેં નથી છોડ્યો, મેં નથી છોડ્યું બધું.
એલસીબી વાળાને.
કેવો માર્યો મને, અને માર્યો એટલે કેવો માર્યો.
અને બાપ દીયો તો કે પેલો સોડ્યો છે.
એ તો કે હું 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 છોડું, મને કોઈ
વાંધો વાંધો ને વાંધો ને, બેસ હવે, બેસ હવે.
આ બે જા.
આવા ગામનું બાપ છે ને ઓલે તો દોડી હેડ્યા છે ગધાડીના, અને ઈ તો હવે હું ધ્યાન રાખી છે પાછળથી.
પણ તમારે એની વતીનો દંડ તમારે ભરવો પડશે.
હા
અરે વાંધો ને, હું આવું રહ્યો કાલે પોલીસ સ્ટેશન બરોબર?
હારો તો
આવવાના તો
અને જો શાંતિથી. અને હવે તો આ બાપનું છે, આને પકડી શું કાઢશો તો પછી
હવે આને કે.
મને કોઈ કરે
આ ગધાડીને ને લ્યા હું કઈ કઈ થાક્યો છું, મારું મોઢું કાહી જો કે લ્યા આ નથી હારું લાગતું આપણને.
મને હરપારો રમાડ્યો છે.
અલ્યા ઉપર ઉપર પડ્યા હોય છે જુગારના પતા લઈ લઈને ચોવીસ કલાક ને ધાડીના.